નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના મગફળીના બજાર ભાવ: જામનગર અગિયારસોથી તેરસો એંસી, જામજોધપુર અગિયારસોથી ચૌદસો છત્રીસ, જામખંભાળિયા એક હજારથી ચૌદસો, રાજકોટ અગિયારસો પંદરથી ચૌદસો ચાલીસ, જેતપુર આઠસો દસથી ચૌદસો એકાવન, જુનાગઢ એક હજારથી ચૌદસો પંદર, ગોંડલ આઠસો એકથી ચૌદસો છપ્પન, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો પચાસ, હળવદ અગિયારસો એકાવનથી પંદરસો બાર, બાબરા બારસો પચીસથી તેરસો પંચ્યાસી, બોટાદ એક હજારથી બારસો પંચ્યાસી, પાલીતાણા અગિયારસો અઠ્યાસીથી ચૌદસો એકવીસ, અમરેલી એક હજારથી ચૌદસો, ડીસા અગિયારસો અઠ્યાસીથી ચૌદસો પચાસ, વિજાપુર બારસોથી પંદરસો બે, ઈડર તેરસોથી ચૌદસો ઓગણસાઠ, ખેડબ્રહ્મા અગિયારસો ત્રીસથી તેરસો વીસ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.